કમરની તકલીફ હતી. મેં ઘણા ઓર્થોપેડિક ન્યુરોસર્જનને ઘણાને દેખાડેલું. હું મુંબઈ, બેંગ્લોર ઘણી મોટી મોટી હોસ્પિટલમાં જઈ આવ્યો.
બધે બતાવ્યું?
હા, બધે દેખાડ્યું સાહેબ. MRI, CT scan, ઘણું બધું ટ્રીટમેન્ટ લીધું, ક્યાંય મને ફેર નથી પડ્યો સાહેબ. પછી કંટાળીને મેં દવા ને બધું મૂકી દીધું હતું. પછી જે રીતે કમર વગરનું માણસ જિંદગી જીવે એ રીતના હું જીવતો. ને પછી આમ યુટ્યુબમાં વિડીયા સ્ક્રોલ કરતા કરતા મને ઓસ્ટિયોફિક્સનું મને જોવા મળ્યું.
ઓસ્ટિયોફિક્સ.
આપણે નિલેશ રામાણી સાહેબનો વિડીયો મેં જોયો, એટલે પછી મેં કીધું આટલો આપણે 1.5-2 લાખ રૂપિયો ખર્ચો કરી નાખ્યો છે તો એક ચાન્સ લઈને જોઉં. પછી ટેક્સી કરીને હું સીધી સિમેન્ટમાં નોકરી કરું છું, ત્યાંથી ટેક્સી કરીને રામાણી સાહેબની મુલાકાત લીધી. ત્યાંથી મને બહુ ફેર પડી ગયો, બહુ સારું થઈ ગયું.
તમે કેટલી વાર ત્યાં બતાવ્યું?
ત્યાં 3 વખત હું ગયો.
ત્યાં ત્રણ વાર બતાવ્યું?
હા, રામાણી સાહેબને 3 વખત દેખાડ્યું. એ પછી પાછું કંપનીમાં કામ કરતા કરતા સાહેબે જો કે પ્રિકોશન મને આપેલું, કસરત કરવાનું, બાઇક નહીં ચલાવવાનું, આડું પલોઠી વાળીને બેસવાનું નહીં, ઉબળે બેસવાનું, પરિજીવને ઘણી બધી આપી હતી.
થોડીક પરેજી રાખવી પડે.
પણ એ છતાં કંપનીમાં કામ કરવાનું થયું એટલે મારો પગ પથ્થર પથ્થર ઉપર આવતા મને કમરમાં તકલીફ થઈ ગઈ છે, પાછી થઈ ગઈ.
પાછી થઈ ગઈ.
એટલે મેં પછી તમારો સંપર્ક કર્યો સાહેબ, ને તમારું કામ 100% સાહેબ મને અત્યારે રાહત છે, ઘણો ફાયદો છે. અને હું તો જો કોઈ પણ જૂના દર્દી જે હાડકા કે કમરના તકલીફ હોય, ડોકના, મણકાના, એને મારો એક જ આગ્રહ છે કે જો 20 વર્ષનો દુખાવો મને સાહેબે 5 મિનિટમાં મટાડી દીધો હોય તો અવશ્ય મુલાકાત લ્યો. અને આ કલયુગમાં દવા વગર, ઓપરેશન વગર ટ્રીટમેન્ટ કરી અને સાહેબ માણસને નવું જીવનદાન આપે છે.
આ તકલીફ શું કરવાથી થઈ ગઈ હતી તમને સાહેબ?
સાહેબ, 20 વર્ષ પહેલા આપણે વજન ઉચકતા મને કમરમાં થોડોક ઝટકો લાગ્યો.
20 વર્ષ પહેલા થઈ? શું ઉપાડ્યું હતું?
બહુ વજન હતો, કંપનીમાં હું નોકરી કરતો, અહીંયા આશરે 4-5 ટનનું ઇલેક્ટ્રિક પેનલ હતું.
પેનલ હતો.
પેનલને આપણે લોખંડનો સળિયાથી આમ લાગ લઈને ઉપાડ્યું ને એમાં મને કમરમાં સાહેબ ઝટકો આવ્યો ને કટાકો બોલી ગયો.
લોખંડના સળિયાથી ઉપાડ્યું. ઝટકો આવી ગયો. કટાકો બોલી ગયો.
ને એ પછી મેં ઘણું ટ્રીટમેન્ટ લીધું છે. પોરબંદર, મુંબઈ, બેંગ્લોર, હૈદરાબાદ, ઘણી હોસ્પિટલ ફેર્યો છે, ક્યાંયથી કંઈ ફાયદો ના થયો.
ક્યાંયથી ફાયદો ન થયો?
પછી એવી રીતના જિંદગી જીવતો સાહેબ હોય લક્ષ વગર કોઈ.
પછી તમારો આ વિડીયો જોયા પછી સાહેબ મને એમ થયું કે હું જાઉં સાહેબ આગળ.
નવું જીવન મળી ગયું.
નવું જીવન મળી ગયું સાહેબ, 100%. ખૂબ ખૂબ આભાર સાહેબ તમારો. મને બહુ રાહત છે સાહેબ, અને 5 જ મિનિટમાં રાહત કરી દીધી સાહેબ તમે.
તમારું શું કહેવાય, સારવાર કરાય, લેવાય કે ન લેવાય?
100%, 100%. 20 વર્ષનો દુખાવો જો મારો 5 મિનિટમાં ગાયબ થઈ જતો હોય તો આ મુલાકાત અવશ્ય લ્યો. દવા વગર, ઓપરેશન વગર, કોઈ જાતનું ફાલતુ ટ્રીટમેન્ટ નથી. અને એક આપણી પ્રાચીન પરંપરાને સાહેબ આગળ લઈને જાય છે અને ભારતના આપણે
કે અમુક લોકો શું કરે કે થોડુંક થાય તો દવા લઈ આવે, ઓપરેશન કરાવી નાખે.
હા હા,
આપણે એ બેને વસ્તુ અલગ કરીને જ આપણે સારવાર કરી છે. કોઈ દવા નથી આપી, કોઈ ઓપરેશન નથી થયું.
100%, 100%, 100%. ને આપણી પ્રાચીન પરંપરા છે એને તમે યથાવત રાખી છે સાહેબ. ને હું તો પાછું લઈ આવ્યા અને હું તો કહું છું કે અવશ્ય એકવાર મુલાકાત લ્યો સાહેબની.
જૂનું હતું એ પાછું લઈ આવ્યા અત્યારે.
તમારો 20 વર્ષ 30 વર્ષનો દુખાવો 5 મિનિટમાં ગાયબ કરી દે સાહેબ. અને આ કોઈ હું કોઈ ઓલું નથી બોલતો, મારો જાત અનુભવ બોલું છું. મારી આગળ બધા રિપોર્ટની ફાઇલો, આટલી ફાઇલો પડી છે સાહેબ.
થપ્પો પડ્યો પણ કઈ ફાયદો થયો?
થપ્પો પડ્યો છે, ક્યાંય કોઈ ફેર નથી પડ્યો સાહેબ. આશ્વાસન આપે, જ્યાં સુધી દવા લઈએ, જ્યાં સુધી શરીરમાં દવાનો અસર હોય ત્યાં સુધી સારું રહે, એ પછી પાછું દવા જેવી પૂરી થાય એટલે પાછા હતા એવા ને એવા.
સારું રહે. હતું એમને પાછું થઈ જાય.
હું કંઈ કામ ના કરી શકતો સાહેબ. આ કમરના અને શરીરના દુખાવાના હિસાબે ઘણી બધી મારું કામગીરી ખોરવાઈ ગઈ છે, ઘણી બધી મારી જવાબદારીઓ પૂરી કરી નથી શકતો, ઘણી બધી તકલીફ થતી છે. એક આશા જ મૂકી દીધી કે ભવિષ્યમાં હું કોઈ દી પાછો હાલતો થાય.
અત્યારે પાછું બધું કામ ચાલુ થઈ ગયું છે.
બધું કામ ચાલુ થઈ ગયું છે અને અત્યારે બહુ રાહત છે.
અચ્છા, ધન્યવાદ.
ધન્યવાદ સાહેબ, આપ ભગવાન છો સાહેબ.